જય માતાજી મિત્રો, ભાદરવો એટલે કે પિતૃપક્ષનો મહિનો. પિતૃપક્ષમાં શ્રાદ્ધ કર્મ અને પિંડદાનનું વિશેષ મહત્વ છે. ભારતમાં પિતૃતર્પણ તથા પિતૃદોષ નિવારણ માટે બેતાલીસ તીર્થોને મુખ્ય મનાયા છે. આ સ્થાનો પર શ્રાદ્ધ કર્મ કરવાથી પૂર્વજોની આત્માને શાંતિ તથા મોક્ષ મળે છે. આપણે આ બેતાલીસ તીર્થોની વાત તો ન કરી શકીએ, પરંતુ તેમાંથી ચાર તીર્થો જે ગુજરાતમાં આવેલ છે, જ્યાં શ્રાદ્ધ કર્મ પિંડદાનનું વિશેષ મહત્વ છે. ગુજરાતમાં આવેલા ચાર તીર્થસ્થાન એટલે કે સિદ્ધપુર, દ્વારકા, નારાયણ સરોવર તથા પ્રભાસ પાટણ. તેમાંથી પ્રથમ સિદ્ધપુરનું વિશેષ મહત્વ છે. સિદ્ધપુરને માતૃગયા તીર્થ તરીકે ઓળખવામાં આવે છે. દેશની માત્ર એક જ આ એક જગ્યા છે જ્યાં માત્ર માતૃ શ્રાદ્ધ થતું હોય છે. માતૃ શ્રાદ્ધની વિધિનું અહીં વિશેષ મહત્વ છે. અહીં આવેલ બિંદુ સરોવર પવિત્ર સરોવરમાંથી એક છે. સિદ્ધપુર પાટણ જિલ્લામાં આવેલ છે. અહીં આવેલ બિંદુ સરોવર પવિત્ર માનવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન પરશુરામે પોતાની માતા રેણુકાનું અહીં શ્રાદ્ધ કરેલ હતું. ત્યારબાદ છે દ્વારકા. દ્વારકા ચારધામમાંનું એક ધામ એવી પવિત્ર નગરી દ્વારકા, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ આજે પણ નિવાસ કરે છે. દ્વારકાધીશ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ પૂજાય છે. દ્વારકા વિશે જેટલું જણાવું એટલું તો ઓછું છે, પરંતુ દ્વારકામાં આવેલ ગોમતી નદીના કિનારે પિતૃતર્પણ વિધિ, શ્રાદ્ધ વિધિ, પિંડદાનનું અનેરું મહત્વ છે. ગોમતી નદીના કિનારે શ્રાદ્ધ કરવાથી, પિતૃતર્પણ કરવાથી પિતૃઓને સીધો મોક્ષ મળતો હોવાનું મનાય છે. એમ પણ દ્વારકાને મોક્ષની નગરી કહે છે. ગોમતી નદીને ગંગા નદીથી પણ વધારે મહત્વ અપાયું છે. ત્યારબાદ ત્રીજી એવી જગ્યા એટલે કે નારાયણ સરોવર કોટેશ્વર. નારાયણ સરોવર કચ્છમાં આવેલ છે. નારાયણ સરોવર પાંચ પવિત્ર સરોવરોમાંથી એક છે. નારાયણ સરોવર કચ્છના કોટેશ્વરમાં આવેલ છે. આ જગ્યા પર ભગવાન વિષ્ણુ પ્રગટ થયા અને સનત કુમારોને દર્શન આપેલ છે. અહીં નજીક જ ખારોપાટ દરિયો છે. અહીંનું પાણી ખારું છે, છતાં પણ ભગવાન વિષ્ણુએ અહીં પોતાના પગના અંગૂઠાથી મીઠું પાણી કરેલ અને હાલ અહીંયા નારાયણ સરોવરમાં મીઠું પાણી આપણને જોવા મળે છે. આ નારાયણ સરોવરના પાણીને અતિ અતિ પવિત્ર માનવામાં આવે છે. આથી જ તેને નારાયણ સરોવર કહે છે. અહીં સ્નાન, દાન અને તપનો મહિમા છે. અહીં કરેલું સ્નાન, દાન તથા તપ ઉત્તમ ફળ આપનાર છે. આથી અહીં પિંડદાનનો, પિતૃદાન, શ્રાદ્ધ કર્મ, પિતૃતર્પણ વિધિ વગેરેનું અહીં વિશેષ મહત્ત્વ છે. નારાયણ સરોવરનો ઉલ્લેખ અનેક પુરાણોમાં પણ કરેલો છે. અહીં ભગવાન વિષ્ણુ સ્વયં પ્રગટ થયા હોવાથી આ જગ્યાને અતિ પવિત્ર માનવામાં આવે છે. ત્યારબાદ આપણે હવે વાત કરીએ તો આગળનું તીર્થસ્થાન છે પ્રભાસ પાટણ, જે ગુજરાતના વેરાવળમાં આવેલ છે. પ્રભાસ પાટણને મોક્ષધામ કહેવાય છે. સોમનાથ જ્યોતિર્લિંગની નજીક આવેલ આ પ્રભાસ ક્ષેત્રમાં ત્રિવેણી સંગમ છે. હિરણ, કપિલા, સરસ્વતી નદીનો સંગમ છે. પ્રભાસ ક્ષેત્રનું વર્ણન પુરાણોમાં પણ છે. કહેવાય છે કે અર્જુને પણ અહીં પિંડદાન કરેલ છે. પ્રભાસ ક્ષેત્રમાં આવી પિતૃતર્પણ વિધિ કરવાથી પિતૃઓને મોક્ષ મળે છે. તેમના આત્માની સદગતિ થતી હોય છે. તો આ હતા ગુજરાતમાં આવેલ ચાર પવિત્ર પિતૃતર્પણ વિધિના સ્થાનો, પિંડદાનના સ્થાનો. મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ જાણ્યા જેવી વાતો. અસ્તુ, જય માતાજી.